નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ધોરાજી તાલુકા પોલીસની દાદાગીરી, તોરણીયા ગામના સરપંચના રહેણાંક મકાનને બાનમાં લીધું. અગાઉ તોરણીયા ગામ ખાતે પોલીસે દાદાગીરી બતાવી હતી. જેતપુર તાલુકા પોલીસ દ્વારા 15,000 રૂપિયાની માંગણીના આક્ષેપો થયા હતા. તોરણીયા ગામના પરિવાર સાથે સરપંચ રહેતા સરપંચને પણ નોટિસ. નોટિસ માટે આખી રાત પોલીસે સરપંચના મકાનને ઘેર્યું. સરપંચના આક્ષેપો, તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓનો જોહુકમી, પોલીસના કારણે સરપંચ એસિડ ગટગટાવી લેશે તેવા પણ આક્ષેપ કર્યા. પોલીસ દ્વારા નોટિસ આપવામાં આવી તેમ છતાં આખી રાત પોલીસ દ્વારા ઘર પર વોચ રાખવામાં આવી. રાજકોટ જિલ્લામાં કાયદો વ્યવસ્થા કથળી અને પોલીસ દાદાગીરી પર ઉતરી આવી. પોલીસે અગાઉ તોરણીયા ગ્રામ પંચાયત જઈ દાદાગીરી કરેલ, જેમાં પાંચ જેટલા લોકો પર ફરજ રૂકાવટનો ગુનો પણ દાખલ કરેલ. નોટિસના બહાને સરપંચના દરવાજાઓ ઠેકીને અંદર ઘૂસી આવેલા હોવાના સરપંચના આક્ષેપ. રિપોર્ટર ફિરોઝ જુણેજા, ધોરાજી.
તમારું નામ?
મારું નામ રવજીભાઈ શામજીભાઈ ભેડા. મારે છોકરા ઉપર ફરિયાદ કરેલી છે અને મારા છોકરાને 12 વાગે અમને ફરિયાદ થયેલી નોટિસ આપેલી છે. આ નોટિસ આપી એ પ્રમાણે મારા છોકરાનો કોઈ ગુનો છે નહીં. મારો છોકરો જે વિડીયો ભોગ બનનાર વ્યક્તિનો વિડીયો ઉતારતો હતો એ જ એનો ગુનો. હજી સુધી અમે કાંઈ આ વિશે બીજી કાંઈ અમને ખબર નથી. મારા છોકરાને ઉપર રૂકાવટની ફરિયાદ કરવામાં આવી છે અને અમે 12 વાગ્યાના આવ્યા છે. પોલીસ આ સરપંચને ઘરે કૂદકા મારીને, ઠેકડા મારી મારી અંદર જાય છે ને આવે છે, પકડવાની કાંઈ કરે છે. અમે જે કાંઈ કાયદેસરની પ્રોસેસ હશે એ પ્રમાણે કરવા શીખવા તૈયાર છે.
અંકિત ટીલવા, હાલ તોરણિયા સરપંચ છું, ધોરાજી તાલુકાના તોરણિયા ગામે, અને વકીલાતનો વ્યવસાય કરું છું. ગુજરાતમાં અને ભારત દેશમાં જાગૃતતા બતાવવી એ સૌથી મોટો ગુનો છે, આવું હું કહેતો જાઉં છું. અત્યારે મારા ઘરની બહાર ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ રાતના 12 વાગ્યાના બેઠા છે. 28 તારીખ રાત્રે 12 વાગે. અત્યારે 1:41 થઈ છે, એટલે 29 તારીખ થઈ ગઈ છે. મારા ઘરની બહાર દરવાજા ઠેકીને આવે છે કેમેરા હોવા છતાં, અને મારા ઘરની બહાર એક નોટિસ લગાવે છે કે 29 તારીખે 11 વાગે તમારે ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશને હાજર થવું, તમને એક કેસ બાબતે પૂછવાનું હોય. એ કેસ એવો છે કે મારા ગામના બે વ્યક્તિ મેહુલ વાઘેલા અને રમેશ વાઘેલાને એમની કોઈક આંતરિક મેટરમાં એમના વિરુદ્ધ અરજી હોય, જેતપુર એમને બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ જેતપુર પોલીસ દ્વારા એમને માર મારવામાં આવ્યો હતો.
આ ઘટનાને લઈને મેહુલભાઈએ પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરેલી. આજ સુધી કોઈ ગુનો નોંધાયેલ નહીં. ત્યાર પછી એમણે વિરોધ પ્રદર્શન કરેલા, ધરણા કરેલા, ડીવાયએસપી સાહેબને રજૂઆત કરેલી. બહુ બધી કાળાકૂટમાંથી બહાર નીકળવા છતાં કોઈ ગુનો નોંધાયેલ નહીં. આ દરેક વાતમાં મેં સરપંચ હોવાના નાતે એમનો સાથ આપેલો, ન્યાય માટે લડત આપેલી. જો આ ગુજરાતમાં અને આ ભારત દેશમાં ન્યાય માટે લડત આપવી, જાગૃતતા બતાવવી અને ગરીબ માણસની મદદ કરવી એ સૌથી મોટો ગુનો હોય તો આજ હું એસિડ પીને મારી જિંદગી ટૂંકાવીશ, પરંતુ આ ભ્રષ્ટાચારી અને દાદાગીરી કરતી પોલીસના હાથમાં હું ક્યારેય નહીં આવું. મારા આખા ઘરને પોલીસે બાનમાં લીધું છે. 25-30 કર્મચારીઓ આજુબાજુની ફરતી બધી અગાશીઓ મારા ઘરે બંને બાજુ, મારી ઘરે મારા સિવાય મારી પત્ની અને મારા 1 વર્ષની બાળકી છે. કોઈક સેવાભાવી પ્રવૃત્તિ કરતા વ્યક્તિઓ એમની વ્યવસ્થા કરજો. મારા ઘરમાં અત્યારે હું પોલીસના હાથમાં આવું, મારો કોઈ ગુનો જ નથી છતાંય હું પોલીસના હાથમાં આવું, પોલીસ મારા કોઈ હાલ કરે અને મારા ઘરના દરવાજા તોડવાનો પ્રયત્ન કરે. જો મારા ઘરના દરવાજા પોલીસ તોડશે એ પહેલાં હું મારી એસિડ પી અને મારી જિંદગી ટૂંકાવીશ. અને આ તમામ વસ્તુ અને આ તમામ ઘટના અને આ તમામ હું મારી જિંદગી ટૂંકાવું અને મારે મોતનું કારણ જો માત્ર અને માત્ર હોય તો મારી સાથે બનેલી ઘટનાના ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબથી લઈ અને તોરણીયા આવેલા તમામ અધિકારીઓ એમના જવાબદાર રહેશે.